નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આણંદ ગોધરા સેક્શનમાં બમણા કામને કારણે કેટલીક ટ્રેનોની અસર થશે, કેટલીક ટ્રેનો સંપૂર્ણપણે રદ તો કેટલીક આંશિક રદ. આરટીઈમાં એડમિશન માટે અઠ્યાવીસમીથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. નવસો એકવીસ ખાનગી શાળાઓમાં છ હજાર છસો ચાળીસ આર્થિક નબળા બાળકો ધોરણ એકમાં પ્રવેશ મેળવી ધોરણ આઠ સુધી ફ્રી એજ્યુકેશન મેળવી શકશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા શરૂ થશે. સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ. પરીક્ષા કેન્દ્ર પર ગેરરીતિ ન થાય તે માટે વર્ગ એક અને બેના અધિકારીઓને ફરજ સોંપવામાં આવશે. રાજકોટ જિલ્લા કંટ્રોલ રૂમની સાથે હેલ્પલાઇન નંબર પણ જાહેર. ધોરણ દસ અને બાર સાયન્સની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી દસ માર્ચ સુધી ચાલશે. કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે બોર્ડની ખાસ સ્ક્વોડ રાખવામાં આવશે. લાંબા સમયથી ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા હતા તે ચણા અને રાયડાના ટેકાના ભાવની ખરીદી માટેની નોંધણીની તારીખો જાહેર કરાઈ છે, જેમાં ચણાની રૂપિયા પાંચ હજાર છસો પચાસ અને રાયડાની રૂપિયા પાંચ હજાર નવસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે. નવ માર્ચ સુધીમાં ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવા જણાવવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act મુજબ ખાનગી પ્રાથમિક શાળાઓમાં વિનામૂલ્યે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. જે બાળકોને એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલ હોય તેને અગ્રતા આપવામાં આવશે. આણંદ ખેડા જિલ્લામાં અંશતઃ વાદળછાયા વાતાવરણને પગલે મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થયો છે, જ્યારે ભેજનું પ્રમાણ વધુ રહેતા મહત્તમ તાપમાનના તેત્રીસ ડિગ્રી આસપાસ રહેશે. જો કે વાદળોને કારણે શાકભાજીના પાકમાં જીવાતોનો ઉપદ્રવ વધી જવાની સંભાવનાઓ છે.
ખેડૂતોના પાક ઉત્પાદનોમાં પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ચણા અને રાયડાની ટેકાના ભાવથી ખરીદી કરવાનું આયોજન કર્યું છે. ત્યારે ચરોતરમાં રાયડાની ખેતી કરતા ખેડૂતોને ઊંચા ભાવ મળવાની આશા આનંદ વ્યાપી ગયો છે. ગત વર્ષ કરતા ક્વિન્ટલે ત્રણસો રૂપિયાનો વધારો થયો છે, મણે રૂપિયા સાહીઠનો વધારો થયો છે. બોર્ડના પરીક્ષાર્થીઓની હોલ ટિકિટ પાછળ હેલ્પલાઇન નંબર છે, તેનાથી સૌને માહિતગાર કરો એમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું. આગામી તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસથી બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓ શરૂ થનાર છે. ભારતીય જીરાની નિકાસમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝન દરમિયાન મોટો વધારો નોંધાયો છે. માર્ચ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના અગિયાર મહિનામાં બેતાળીસ પોઈન્ટ અઠ્યાસી લાખ બોરી જીરાની નિકાસ થઈ છે. આ આંકડો ગત સિઝનની સરખામણીમાં નોંધપાત્ર રીતે વધ્યો છે. ગત સિઝનમાં માત્ર બત્રીસ પોઈન્ટ ચોસઠ લાખ બોરી જીરાની નિકાસ થઈ હતી. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના આણંદ ગોધરા સેક્શનના વાવડી ખુર્દ, ટુવા ટીંબા રોડ, સેવાલિયા સ્ટેશનો વચ્ચે ડબલિંગના કામને કારણે લેવામાં આવેલા બ્લોકને કારણે કેટલીક મેમુ ટ્રેનોની અસર થશે. દાહોદ આણંદ મેમુ ટ્રેન ગોધરા સુધી ચાલશે અને ગોધરા આણંદ વચ્ચે આંશિક રીતે રદ કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠક પર ગરીબ અને જરૂરિયાતવાળા બાળકોને ધોરણ એકમાં મફત પ્રવેશ માટે આરટીઈ હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જાહેર કરવામાં આવી છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી વાલીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે રાજકોટ કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી જિલ્લા શિક્ષણ અધિકારી સહિતની બેઠકમાં બોર્ડનો એક્શન પ્લાન જાહેર કરવામાં આવેલો છે. પાસઠ કેન્દ્રોના ત્રણસો આઠ બિલ્ડિંગના બે હજાર સાતસો ત્રેપન બ્લોક પરથી છોતેર હજાર ત્રણસો બાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જે સંખ્યા ગત વર્ષે એંસી હજાર નવસો છપ્પન હતી. એટલે કે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ચાર હજાર છસો ચુમ્માળીસનો ઘટાડો નોંધાયો છે. તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવીથી સજ્જ છે. બીજી તરફ વાત કરીએ તો એક પણ પરીક્ષા કેન્દ્ર પર ગેરરીતિ ન થાય તે માટે જિલ્લાના વર્ગ એક અને બેના અધિકારીઓને ફરજ સોંપવામાં આવશે, જેઓએ પૂરો સમય એટલે કે પરીક્ષા શરૂ થાય ત્યારથી પૂર્ણ થાય ત્યાં સુધી હાજર રહેવાનો આદેશ છે. જ્યારે રાજકોટ જિલ્લા કંટ્રોલ રૂમની સાથે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવેલા છે. રાજકોટના ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે ધોરણ દસમાં ચાળીસ કેન્દ્રોના એકસો એંસી બિલ્ડિંગના એક હજાર પાંચસો ત્ર્યાસી બ્લોક પરથી પિસ્તાળીસ હજાર ચારસો એકવીસ વિદ્યાર્થીઓ, વિજ્ઞાન પ્રવાહમાં છ કેન્દ્રોના એકાણું બિલ્ડિંગના સાતસો એક્યાસી બ્લોક પરથી સાત હજાર છસો ચોર્યાસી વિદ્યાર્થીઓ, સામાન્ય પ્રવાહમાં ઓગણીસ કેન્દ્રોના સડત્રીસ બિલ્ડિંગના ત્રણસો નેવ્યાસી બ્લોક પરથી વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.